કપાસની આયાત પર આયાત ડ્યુટી ખતમ કરવાના મુદ્દે આપના રાષ્ટ્રીય સંયોજક ARVIND KEJRIWAL આજે ગુજરાત પહોંચ્યા હતા અને આવતીકાલે ચોટીલા ખાતે ખેડૂતોની મહાસભા યોજવાના છે. એ સભામાં કપાસનો મુદ્દો ગજવવાના છે અને ખેડૂતોને લગતા અન્ય પ્રશ્નોની પણ કદાચ તેઓ ચર્ચા કરી શકે. આજે એરપોર્ટ ખાતે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ભેગા થયા હતા અને અરવિંદ કેજરીવાલનું ઉષ્માભેર સ્વાગત કર્યું હતું. એરપોર્ટ ખાતે મીડિયા સાથે વાત કરતા અરવિંદ કેજરીવાલે જણાવ્યું હતું કે કપાસના ખેડૂતો સાથે કેન્દ્ર સરકાર ખૂબ જ મોટો દગો કરી રહી છે. તે બાબતે તેઓ ખેડૂતો સાથે સંવાદ કરશે અને જે ખેડૂતોના પ્રશ્ન છે, કપાસના જે પ્રશ્નો છે તે મુદ્દે ખેડૂતો પાસેથી જાણી અને આગળની વ્યૂહરચના ઘડશે. આમ આવનારા દિવસોમાં ખેડૂતોનો મોટો આંદોલન ગુજરાતમાં થાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. તો જાણીએ આ બાબતે અરવિંદ કેજરીવાલે એરપોર્ટ ખાતે પત્રકારો સાથે વાત કરતા શું જણાવ્યું તે.
दो दिन की यात्रा पे गुजरात आया हूं। कल चोटीला में किसानों की सभा है। चोरी चोरी छिपे छिपे केंद्र की मोदी सरकार ने देश के कपास के किसानों के साथ बहुत बड़ा धोखा किया है। अमेरिका से आने वाली कपास के ऊपर से ग्यारह परसेंट ड्यूटी हटा दी गई है, जिसकी वजह से हमारे देश के कपास के किसान आत्महत्या करने पे मजबूर होंगे। ये वो इलाका है जहां देश में सबसे ज्यादा कपास उगाई जाती है। तो यहाँ के कपास के किसानों से कल हम बात करेंगे, आगे की स्ट्रेटजी तय की जाएगी। इसी तरह से अमेरिका के दबाव में एक तरफ कपास, अमेरिका की कपास के ऊपर से ड्यूटी हटा दी गई है और दूसरी तरफ हमारा पूरा हीरा व्यापार जो है, हीरा की डायमंड इंडस्ट्री जो है वो पूरी तहस नहस हो गई है अमेरिका के टैरिफ की वजह से। उसके ऊपर भी बात करेंगे। तो कल चोटीला के अंदर आप सब लोगों से मिलते हैं।
તો આમ આદમી પાર્ટી ગુજરાતના અન્ય નેતાઓએ પણ સાત તારીખની સભા માટે ખેડૂતોને આહવાન કર્યું હતું. પાંત્રીસ વર્ષ બાદ ખેડૂતો સંગઠિત થયા છે અને ખેડૂતો જો હવે નહીં જાગે તો ખેડૂતોની હાલત ખૂબ જ દયાજનક બનશે તેવી વાતો કરી અને આમ આદમી પાર્ટીના નેતાઓએ ખેડૂતોને સભામાં આવવા માટે આમંત્રિત કર્યા હતા. તો સાંભળીએ આમ આદમી પાર્ટીના સ્થાનિક નેતાઓ આ બાબતે શું જણાવી રહ્યા છે.
જય કિસાન મિત્રો, હું આપનો રાજુ કરપડા. આવતીકાલનો દિવસ એટલે સાત સપ્ટેમ્બર, ભાદરવી પૂનમ અને રવિવારનો દિવસ આમ તો ગુજરાતના ખેડૂતો માટે ખૂબ મહત્વનો દિવસ છે.
પાંત્રીસ વર્ષ પછી ગુજરાતમાં ફરી એક વખત ખેડૂત સંગઠિત થઈ રહ્યા છે. ખેડૂતોની પડતર માંગણીઓને લઈને ક્યાંક ને ક્યાંક સરકારે નિર્ણય લેવાનો હતો, એની જગ્યાએ પૈડા પર પાટું મારવાનું કામ કેન્દ્રની ભાજપ સરકારે કર્યું. ક્યાંક ને ક્યાંક જે ખેડૂતોએ કપાસનો આ વખતે પૂરતો ભાવ મળવાની પૂરી શક્યતાઓ હતી, એ સમયે વિશ્વના દેશોમાંથી કપાસની ભારતમાં કોઈ નિકાસ કરશે અથવા ભારતના કોઈ વેપારિક ઉદ્યોગપતિ બહારથી કપાસની આયાત કરશે તો એના પર તમામ પ્રકારના ટેક્સ નાબૂદ કરી ખેડૂતોને પૈડા પર પાટું મારવાનું કામ સરકારે કર્યું છે. આ સમયે ચોટીલાની અંદર સૌરાષ્ટ્રભરના ખેડૂતો એકત્રિત થવાના છે. ઓગણીસો સત્યાસી પછી સરકાર સામે પડતર માંગણીઓને લઈને ખેડૂતો સંગઠિત થયા નથી, એવડી મોટી સંખ્યામાં મોટી સંખ્યામાં ખેડૂતો સંગઠિત થવા જઈ રહ્યા છે. આ સંમેલનમાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક માન્ય અરવિંદ કેજરીવાલજી પણ ખેડૂતોની લડાઈમાં સહભાગી થવા પધારી રહ્યા છે. ગુજરાત પ્રદેશના નેતા ઈસુદાનભાઈ ગઢવી હોય, ગોપાલભાઈ ઇટાલિયા, હેમંતભાઈ ખવા, સાગરભાઈ રબારી, મનોજભાઈ સોરઠિયા, તમામ નેતાઓ ચોટીલા આવી રહ્યા છે. લડાઈ કોની છે? લડાઈ જગતના બાપની છે. પહેલી વખત ઓગણીસો સત્યાસી પછી ખેડૂત મેદાનમાં ઉતર્યો છે. તમામ મિત્રોને એક વિનંતી કરીશ, છેલ્લા આઠ વર્ષથી જ્યારે પણ તમે અવાજ ઉઠાવ્યો છે, જ્યારે પણ મને હાકલ કરી છે, ત્યારે હું તમારી વચ્ચે આવીને ઊભો રહ્યો છું. આજે હું રાજુ કરપડા તમામ ખેડૂતોને હાકલ કરું છું. આવતીકાલે ટાઢ હોય, તડકો હોય કે બારે મેઘ ખાંગા થયેલો વરસાદ હોય, આ તમામ પરિસ્થિતિઓની વચ્ચે પણ આપણે જગતના બાપ છીએ. આપણી તાકાત બતાવવાનો સમય પાકી ગયો છે. ત્યારે તમામને નમ્ર વિનંતી કરું છું, આવતીકાલે ચોટીલા પધારો. ભલે ગમે એટલો વરસાદ પડે, ભલે ગમે એટલી ગરમી પડે, આ બધાની વચ્ચે પણ ઐતિહાસિક ખેડૂત સંમેલનના તમે બધા સાક્ષી બનો. આપ સૌનો ફરી વખત આભાર માનતાની સાથે જય જવાન.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું સાગર રબારી. આવતીકાલે ચોટીલામાં ખેડૂતોનું એક ઐતિહાસિક સંમેલન મળવા જઈ રહ્યું છે, જેમાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક માનનીય અરવિંદ કેજરીવાલજી, સાથે સાથે ઈસુદાનભાઈ ગઢવી, ગોપાલભાઈ ઇટાલિયા, હું પોતે તો ખરો જ, રાજુભાઈ કરપડા, અનેક પ્રદેશના નેતાઓ હાજરી આપશે. આ ઐતિહાસિક સંમેલનમાં આપને કેમ ભારપૂર્વક આમંત્રણ આપવું પડે છે? એટલા માટે કે ભારત સરકારે અમેરિકાના દબાણમાં ઝૂકીને આયાત ડ્યુટી નાબૂદ કરી દીધી. મેં આજે જ ભાવ ચેક કર્યા, કપાસની શું સ્થિતિ થવાની છે એ ચિત્ર બહુ બિહામણું લાગે છે. ગોંડલ માર્કેટના ચોથી તારીખના આ મહિનાના ભાવ નીચામાં હતા ક્વિન્ટલના સુડતાલીસો પંચાવન, એટલે કે મણના માત્ર નવસો ને એકાવન રૂપિયા, અને સરેરાશ ભાવ સાત હજાર પાંચસો એસી હતો, એટલે કે મણના એક હજાર પાંચસો ને સોળ રૂપિયા. જ્યારે સરકારે ટેકાના ભાવ જે જાહેર કર્યા છે એ છે આઠ હજાર આઠસો ને દસ રૂપિયા, એટલે કે એક હજાર સાતસો ને બાસઠ રૂપિયા. સરકાર ટેકાના ભાવે બધા કપાસની ખરીદી ક્યારેય કરતી નથી અને આ વર્ષે પણ કરવાની નથી, આ લખી રાખો. બીજી બાજુ આવી જ પરિસ્થિતિ ભૂતકાળમાં ઊભી થઈ ત્યારે આનંદીબેન પટેલે ખેડૂત એકતા મંચ અને બીજા અનેક ગુજરાતના સંગઠનોએ મળીને આંદોલન કર્યું, ત્યારે સોળ ડિસેમ્બર બે હજાર પંદરના રોજ પ્રતિ મણ કપાસે એકસો દસ રૂપિયાનું બોનસ કપાસના ખેડૂતો માટે જાહેર કર્યું હતું. આપણે સૌ સંગઠિત થઈએ, સાથે મળીએ, ઐતિહાસિક સંમેલન કરીએ અને જબરજસ્ત માગણી કરીને દબાણ ઊભું કરીએ ગુજરાત સરકાર ઉપર કે ગુજરાતના ખેડૂતોને હાલની સરકાર પ્રતિ મણ ટેકાના ભાવ વચ્ચે અને બજારના ભાવ વચ્ચેનો જે તફાવત છે એ બોનસ તરીકે ચૂકવે. આ ન થાય ત્યાં સુધી આપણે સંઘર્ષ કરવાનો છે. માટે શરૂઆતથી જ સાથે આવો એવું મારો આપ સૌને ભારપૂર્વક આગ્રહ છે. આભાર.